તો ડાંગની દીકરીનો વિશ્વમાં જલવો થઈ ગયો છે. ખો-ખો વર્લ્ડ કપમાં ભારતની મહિલા ટીમનો વિજય થયો અને વિશ્વ વિજેતા ટીમમાં આપણા ડાંગની દીકરી પણ સામેલ છે. ડાંગના નાનકડા ગામની ઓપીના ભિલારનું શ્રેષ્ઠ પ્રદર્શન આમાં જોવા મળ્યું. ઓપીના ભિલારે ડાંગનું નામ રોશન કર્યું છે. ગુજરાતની એકમાત્ર ખેલાડીને આ ટીમમાં સ્થાન મળ્યું હતું અને ખૂબ જ શ્રેષ્ઠ પ્રદર્શન આપીને ટીમને વિજેતા બનાવી છે અને વર્લ્ડ ચેમ્પિયન બનાવી છે. એવી કોઈ એવી નાની એવી વાત નથી, કારણ કે વિશ્વ વિજેતા બનવા માટે બહુ જ મહેનત લાગતી હોય છે. ત્યારે ખો-ખો વર્લ્ડ કપમાં ભારતની મહિલા ટીમનો વિજય થયો. મહિલા ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને એમાં આપણી આ વિશ્વ વિજેતા ટીમમાં આપણા ડાંગની દીકરી સામેલ હતી અને આ દીકરીનું નામ છે ઓપીના ભિલારે. ઓપીના ભિલારેનું ડાંગમાં ડાંગનું નામ ઓપીના ભિલારે રોશન કર્યું છે અને આ આખા ગુજરાતમાંથી આ એકમાત્ર એવી દીકરી હતી કે જેને આ ખોખો ટીમમાં સ્થાન મળ્યું હતું. તો ડાંગની દીકરીએ જલવો બતાવ્યો છે વિશ્વમાં, કારણ કે ખોખો વર્લ્ડ કપમાં ભારતની મહિલા ટીમનો વિજય થયો અને આ મહિલા ટીમમાં ગુજરાતના ડાંગની દીકરી હતી. આ વિશ્વ વિજેતા ટીમમાં ગુજરાતના ડાંગની દીકરી સામેલ હતી. એક નાનકડા ગામમાં જ્યારે આ દીકરી હશે ત્યારે કોઈએ વિચાર્યું નહીં હોય આજુબાજુ કે દીકરી આટલી મોટી સિદ્ધિ હાંસલ કરશે, પણ પોતાની મહેનતથી તેણે આ સિદ્ધિ હાંસલ કરી છે, ખંતથી આ સિદ્ધિ હાંસલ કરી છે. ઓપીના ભિલાર એનું નામ છે અને ડાંગનું નામ ફક્ત ડાંગ નહીં, આખા ગુજરાતનું નામ રોશન કર્યું છે.